પોરબંદરની સરકારી હોસ્પિટલમાં વિવિધ વિભાગોમાં થતા ઓપરેશન સહિતની વિવિધ સારવાર પીએમજેવાય યોજના હેઠળ કરવામાં આવી રહી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ગત નવેમ્બરમાં અગિયાર લાખની આવક થઈ હતી, જે ડિસેમ્બરમાં એકવીસ લાખે પહોંચી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં પણ વિવિધ વિભાગોમાં પીએમજેવાય યોજના હેઠળ સારવાર આપવામાં આવે છે. હોસ્પિટલમાં આવેલ મેડિસિન વિભાગ, સર્જરી વિભાગ, ડાયાલિસિસ વિભાગ અને કીમોથેરાપી સહિતની વિવિધ વિભાગમાં સારવાર લેતા દર્દીઓના સીટી સ્કેન સહિતના રિપોર્ટ અને ખાનગી મેડિકલની દવાઓ પણ પીએમજેવાય કાર્ડ પર આપવામાં આવી રહી છે. પોરબંદરની સરકારી હોસ્પિટલમાં પીએમજેવાય યોજના હેઠળ સારવાર કરતા દર્દીઓની સંખ્યામાં વધારો થતાં હોસ્પિટલની આવકમાં પણ વધારો થયો છે. હોસ્પિટલમાં ગત નવેમ્બરમાં અગિયાર લાખની આવક થઈ હતી, જે ડિસેમ્બરમાં એકવીસ લાખે પહોંચી છે.
હા, આપણે ત્યાં ભાવસિંહજી હોસ્પિટલ porbandar સરકારની જે પીએમજેવાય યોજના છે, આને ઉપર અત્યારે બહુ બહાર મૂકવામાં આવી રહ્યું છે. એ અમારા સ્ટાફને અમારા ડૉક્ટર તરફથી સઘન પ્રયાસો કરી રહ્યા છે. તો એ અમારી કામગીરી જે છે, ગઈ મહિના કરતાં આ મહિને સારી કામગીરી થયેલી છે ને આપણે ત્યાં medicine, surgery, orthopaedic, chemo, dialysis દરેક ડિપાર્ટમેન્ટથી સારો સહકાર મળે છે અને અત્યારે આપણી કામગીરી બધી છે. ગઈ મહિના કરતાં ચાલુ મહિને આપણી કામગીરી બમણી થઈ છે. એ વખત દસ લાખ જેવો આપણું હતું ક્લેમ, આ વખત આપણું એકવીસ લાખ બાનવે હજાર જેવું ક્લેમ છે, જે આપણા માટે સારી વાત છે અને અમે એ રીતે કામગીરી દર મહિને હવે વધારતા જઈશું.
જોકે હાલ પણ આગામી દિવસોમાં હોસ્પિટલમાં પીએમજેવાયની કામગીરીમાં વધારો થશે, ત્યારે કામગીરી માટે ખાસ સ્ટાફની પણ નિમણૂક કરવામાં આવી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.